Junagadhમાં ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતોના ફોન ન ઉપાડવાના પ્રશ્ન પર અરવિંદભાઈ લાડાણી ઉગ્ર થયા હોય તેમ કહ્યું કે કેટલાક વિઘ્ન સંતોષીઓ હોય છે જેમના ફોન નથી ઉપાડતો. મને સળી કરનારાઓના ફોન હું નથી ઉપાડતો. ક્યારેક મિટિંગમાં વ્યસ્ત હોઈએ ત્યારે પણ ફોન ન ઉપડે. ખેડૂતોના ફોન ન ઉપાડવા બાબતે અરવિંદભાઈના જવાબનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. આ સાથે અરવિંદભાઈ લાડાણીએ મીડિયા કર્મીઓ સામે પણ ગંભીર આક્ષેપો કર્યા હતા.
વંથલી મારું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થશે. ના, એવું કાંઈ નથી. કાર્યાલય કરવું ના કરવું એ મારી ઈચ્છાની વાત હોય છું. લોકો એને સતત સંપર્કમાં હોય. એવું નથી કે કાર્યાલય હોય તો જ બધોય વહીવટ થઈ શકે. નહીં, ખેડૂતની તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. મારી સામે લઈ આવો એવો કોઈ ખેડૂત હોય તો. હા, એ મેં જોયો તો વિડીયો વાયરલ થયો તો એ જ કે, હા, એ જ ને. એમાં એક ક્યાંક છે ને કવરેજ ના હોય ને, ક્યાંક મિટિંગમાં હોય, પછી વિડીયો આવે ને પછી હું જોઈ લઉં, પછી મારે એને ફોનમાં જવાબ દેવાનું થતું નથી. એને મને રજૂઆત તો કરી દીધી. ખેડૂત દ્વારા નથી તો ક્યાંક ને ક્યાંક મારા વિઘ્ન સંતોષી માણસો હોય, મીડિયાવાળા સમક્ષ આવીને કહેતા હોય. ખેડૂતને હું જવાબ દેતો જ હોય, પણ મને ક્યાંક ખબર હોય કે ક્યાંક કોઈ હરી કરવા વાળા હોય, એમાં પણ હું ગંભીરતા રાખું છું ને એવા ફોન ઉપાડતો પણ નથી.